વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક દર્શાવતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ઝાંખીઓ દર્શાવવામાં આવી હતી. રિંગરોડ ખાતેથી રેલી નીકળીને ઉમરા એસએમસી પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડ પર પહોંચી હતી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દર્શાવવામાં આવ્યા હતા.
જયંતિભાઈ બી પવાર, સંગઠન મંત્રી, સમસ્ત આદિવાસી સમાજ, સુરત શહેર.
જી સાહેબ, આજે કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એટલે સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર દ્વારા અમે એક રેલીનું આયોજન કરવામાં આવેલું છે, જે રેલીમાં અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી શરૂઆત કરી, ત્યાંથી અમારી રેલીની શરૂઆત કરી, એમની પૂજા અને પ્રકૃતિ પૂજા સાથે શરૂઆત કરી, ત્યાંથી અમે સિવિલ હોસ્પિટલ ચાર રસ્તા થઈ, અઠવા ગેટ થઈ અને પોલીસ માનનીય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપી રેલી અહીં સમાપ્ત કરવામાં આવી છે અને અત્યારે અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આવેદનપત્ર કેમ આપવામાં આવ્યું હતું?
આદિવાસી સમાજની વિવિધ સમસ્યાઓ છે, જે સમસ્યા બાબતોમાં ઉજાગર કરવા માટે અમારી સમસ્યાઓ અને સરકાર સુધી અમારી એક માહિતી પહોંચવી જોઈએ કે અમારી આ આદિવાસીઓની સમસ્યા છે, એટલા માટે આવેદનપત્ર આપ્યું છે.
કેટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે આજના દિવસે?
આજની આ રેલીની અંદર લગભગ અમારી સાથે પંદર હજાર આદિવાસી સમાજના બાર સંગઠનના અલગ અલગ પ્રમુખ મંત્રીઓ સાથે વિવિધ અમારી એસોસિએશનની સમિતિઓ છે અને સાથે સાથે વિવિધ અગ્રણીઓ પણ અહીં પધાર્યા છે અને નાના બાળકોથી માંડીને નાના બહેનો પણ અહીં પધાર્યા છે. અને લગભગ અમારી સાથે અલગ અલગ અમારી આદિવાસી સંસ્કૃતિ છે, જે અમે અમારી નવી પેઢીને બતાવવા માંગીએ છીએ કે અમારી સંસ્કૃતિની ધરોહર શું છે. તેની માટે અમે એક પર્યાવરણ બચાવો એટલે આદિવાસી બચાવો એ એનો સંદેશો આપવા માટે અમે અલગ અલગ પ્રકારના ટેબલા બનાવ્યા છે. દસ ટ્રેક્ટરોમાં અમારા ટેબલા બતાવવામાં આવેલા છે. એના થકી અમે આદિવાસી નવી પેઢીઓને બતાવીએ છીએ કે આવનારા દિવસોમાં જો પર્યાવરણને જો આપણે રક્ષા નહીં કરીશું, રક્ષણ નહીં કરીશું, સંવર્ધન નહીં કરીશું, તો આવનારા દિવસોમાં આ પૃથ્વી ઉપર પૃથ્વી ઉપર થતા વિનાશકારી અને એના કારણે થતા નુકસાનો, રેલ, ભૂકંપ અને ખાસ કરીને જોઈએ તો ગ્લોબલ વોર્મિંગને કારણે જે નુકસાન થવાનું છે તેને બચાવવા માટે જે અમારી સંસ્કૃતિ અને અમારી જે પર્યાવરણની સંવર્ધનની કામગીરી છે તેના માટે અમારે સંદેશો આપવા માટે નવી પેઢીને અમે ખાસ આજે નવમી ઓગસ્ટની ઉજવણીમાં છીએ.